તો ગાઈઝ, અત્યારમાં 6 વાગ્યા છે ને જો મોટરનો અવાજ આવે. બધાના ઘરે છે ને પાણીની મોટર ચાલુ છે અને આજનું તાપમાન એટલું બધું કંઈક વધારે છે ને, તો 6 વાગ્યા છે ને અત્યારથી તાપ જો ચાલુ થઈ ગયો છે. બોલો, આપણે જો અહીંયા ચા પીવી છે એટલે દૂધ લઈને આટલી ચા પીવાની છે અને આમાં ચા પણ ખલાસ છે, તો આ પેકિંગ ખોલવું પડશે. રામકૃષ્ણ હરિ પ્રભુ પરમાત્મા હરિ હરિ. ચા પીવાની હોય અડધી રકાબી, પણ સવાર સવારમાં જોઈએ હો ચા. हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है सबको। हर हर महादेव, जय महाकाल, जय माता जी। Good morning. તો ગુડ મોર્નિંગમાં તો વાગી ગયા છે 11 અને આપણે જો રસોઈ બની ગઈ છે, દાળ ભાત શાક અને રોટલી જ બાકી છે અને જો સીટી વાગે છે. તો બટેટાનું શાક કર્યું, દાળ કરી, ભાત કર્યા અને હવે રોટલી બાકી છે, કારણ કે ઉનાળો આવ્યો છે ને એટલે રોજ જે ભાત વગર નહીં ચાલે. રોટલી અને રોટલા અને ભાવતું નથી, એટલે થોડાક ભાત હળવો ખોરાક લઈએ ને તો મજા આવે. અહીંયા છે ને આમાં તડકો બહુ આવે ને એટલે ક્રિશ ચપ્પલ જો બધા એટલા ખરાબ થઈ જાય ને. ઓ બાપા, નીચે પડી ગયો, કંઈ વાંધો નહીં. તો એવું છે, કાલે વઘારેલી ખીચડી કરી હતી અને શું બીજું બનાવ્યું હતું, રીંગણા બટેટાનું શાક કર્યું. આજે ખાલી બટેટાનું શાક કર્યું. હમણાં તો બટેટા ઉપર જ આક્રમણ છે. અને આમ તડકો જો ધકધકતો, એમ થાય કે આમ પગ ચપ્પલ પહેરીને ફળિયામાં જવું છે, પણ ઓય બાપા, આમ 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 થોડીક નળી આમ તેમ બદલાવી લઈએ. અને વીડિયાનો આપણે શરૂઆત કરી દીધી છે, એવું છે. અને ઘઉં સાથે સાથે ઘઉંનું કામ પણ ચાલુ છે. આપણે ઘઉંની સાફ સફાઈ ચાલે છે, એટલે ઘઉં સાફ કરવા આવી ગયા છે અમારે સવિતાબેન. તો સરસ મજાના ઘઉં ચાલુ કરી દઈને સાફ કરવાનું. નળીને ક્યાં મૂકવી એ જ વિચારું છું. આ ગાજર જો એમાં જ મૂકવાનું છે. અને અહીંયા છે ને મારા પપ્પાને ચાય પીતી રકાબી પડી છે. અને મારો મોબાઈલ છે ને તડકામાં એટલો બધો ગરમ થઈ જાય ને ગાઈસ, તો હવે જલ્દી જલ્દી કૃષ્ણને કહું છું પેપ્સી લઈ આવીને, તો થોડીક પેપ્સી ખાઈએ અને ઘઉં સાફ થઈ જાય, જમી લઈએ. જમીને પછી વાડીએ એક ચક્કર લગાવવાનું છે, ટાઈમ રહેશે તો.
એવું છે. બાકી બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, આજ આપણે છે ને ઘઉંનો ઝુંબેશ ઉપાડ્યો છે. જો, તો સરસ મજાના ઘઉં આપણે સાફ કરીએ. અને આજ મારો હથવારો આવી ગયો છે, એટલે અમારે સવિતાબેન ચાળે છે ને આટલા ઘઉં જો બાચકું કરી દીધું છે.
હા.
તો આજ આખો દી ઘઉં જ કરવા ને તમારે તે બોલાવ્યા તો પછી સાફ કરવા દેવા પડશે ને.
હા,
તો પછી તો જો હવે ભૂખ લાગે એટલે કેજો, આપણે બંધ કરી દેવાનું છે. તપેલા ને તપેલા બહુ ચોખા કર્યા હો પણ તમે.
ઓલામાં સાળવાના.
હા, આ જૂના છે ને, નવા તો બહુ ચોખા છે.
હમ.
હા,
આ એમ થાય કે તમે માણસ.
નહીં એટલું કર્યું તોય રહ્યા.
હા.
ઓહો હો, ક્રિશ જો જબલું ભરીને લાવ્યો. આહા,
હા, બેઠા.
એ ખાવાની જ. તો હાલો ગાઈસ, તડકાની કેન્ડી ખાવા જો માવા મલાઈ. એને હસવું આવે છે. તો ગુલ્ફી ખાવી પડે ને, તડકો કેવો છે. મકાદર નહીં સારું દાડિયાવાળાને.
હા
અને આપણે ખાંભા એક જ ગામ એવું છે કે રોટલા લઈને ટિફિન લઈને જવાનું.
હા હા હા
ગામડામાં જ બધે ઘેરથી દેવાનું.
હા
તો ગાઈઝ, આપણે ફાઇનલી વાડીએ આવી ગયા છીએ અને આજે છે ને ઘરે બહુ ઘઉં સાફ થોડા ઝાઝા કર્યા અને હવે પછી છે ને વાડીએ આવી ગયા. તો વાડીએ જો વાળવાનું કામ ચાલુ કરી દીધું થોડું થોડું. અને મસ્ત પાણી જાય છે, કારણ કે લાઇટનું કામ અત્યારે જ હશે, એટલે 9 વાગ્યા સુધી લાઇટ રહેવાની હોય એવું લાગે છે. એ કહે કે વહેલા વયા જાજો એમ કે સિંહ છે ને, કાંઈ ન હોય, ખોટું બોલો તમે. ત્યાં દાંતડિયા હોય દાડિયા લાવવાના હોય,
હા, આ તો હશે ના થાય. દાળિયા દાંતડા બધું લાવે,
એના જ દાંતડા
દાંતડા બધી વસ્તુ એની.
છે.
આ ના થાય હશે, પછી કોઈ ન લઈ હોય ને.
તો હવે જો આટલી મોટી મોટી સફેદ ડુંગળી થઈ છે. ચાંદી પાક્યું, ચાંદી, ચાંદીનો ભાવ, ચાંદીનો ગાંઠિયો ને સોનાનો ભાવ લેવાનો. આવણો તો એવો ને એવો જ છે. આ લોકો વધારે પાણી મારી દે, પાણીથી હું આ ખોદાઈ જાય બ્લોક, વાળીએ તો સારું રે.
બહુ પાણી માર ન હારું.
તો અને અત્યારે તો મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આ તો જો કેવો મોરનું ઝુમખું છે. આવું કેમ મોરનું ઝુમખું થઈ જત?
એમાં કેરી હોય તો જ ખરી.
હે, આમાં ટેટી પૂરી કરી નાખી. આમાં જો પાણી જ ન પીવડાવ્યું. અરે અરે, ધ્યાન જ.